ગીર સોમનાથના તાલાલામાં ઇન્ડો ઇઝરાયલ મેંગો સેન્ટર ઓફ એક્સિલન્સ દ્વારા અનોખો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો. ગીર સોમનાથના તાલાલામાં સ્થિત Indo Israel Centre of Excellence for Mango દ્વારા સ્થાનિક કેસર કેરીના ખેડૂતો માટે અનોખો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આ કેન્દ્ર ઇન્ડો ઇઝરાયલ વર્ક પ્લાન હેઠળ સ્થાપિત ભારતીય અને ઇઝરાયેલી સરકાર વચ્ચેના સહયોગનો ભાગ છે, જે ભારતીય ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો સાથે પરિચિત કરાવવા માટે છે. તાલાલામાં આવેલ સીઓઈ કેસર કેરીની ખેતી પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે માટે આ વિસ્તાર પ્રખ્યાત છે. ચાર કરોડના રોકાણ સાથે આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓ વિશે શિક્ષિત કરવાનો છે, જે ઉત્પાદન ક્ષમતા અને ટકાઉપણામાં નોંધપાત્ર વધારો કરી શકે છે. આ કેન્દ્ર ચાર વીઘા જમીન પર સ્થિત સરકારી બીજ ફાર્મ પર આવેલ છે અને કેન્દ્ર સરકારની રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના હેઠળ નાણાકીય સહાયથી સ્થાપિત છે. આ પહેલના મુખ્ય ઉદ્દેશ્યોમાં ખેડૂતોને મલ્ચિંગ અને ડ્રીપ સિંચાઈ જેવી નવીન પદ્ધતિઓ સાથે પરિચિત કરાવવાનો છે. આ પદ્ધતિઓ સિંચાઈ માટે વપરાતા પાણીનો સિત્તેર ટકા સુધી બચાવ કરી શકે છે અને સાથે જ પાકની ઉપજ અને ગુણવત્તામાં વધારો કરી શકે છે. ઉપરાંત કેન્દ્રમાં પાક પછીની ટેકનોલોજી, જૂના કેરીના વૃક્ષોને પુનર્જીવિત કરવી, ઉચ્ચ ઘનતાવાળી વાવણી અને ગ્રીનહાઉસ શરતો હેઠળ જીવાત મુક્ત અને રોગમુક્ત ફળો ઉગાડવા માટે તાલીમ આપવામાં આવે છે. સીઓઈએ જ્ઞાન કેન્દ્ર તરીકે પણ કાર્ય કરે છે, જ્યાં ખેડૂતો કેરીની ખેતીમાં તાજેતરમાં પ્રગતિઓ વિશે શીખી શકે છે. ઇઝરાયલ અને ભારતના નિષ્ણાંતો સ્થાનિક પરિસ્થિતિઓને અનુરૂપ શ્રેષ્ઠ પદ્ધતિઓ અને ટેકનોલોજી નવીનતાઓ શેર કરવા માટે સહકાર આપે છે. આ જ્ઞાન વિનિમય ખેડૂતોને તેમની જીવનશૈલી સુધારવા અને વિસ્તારના કૃષિ વિકાસમાં યોગદાન આપવા માટે જરૂરી કુશળતા સાથે સશક્ત બનાવશે. ઉદ્ઘાટન દરમિયાન અધિકારીઓએ પરંપરાગત ખેતી પદ્ધતિઓમાં પરિવર્તન લાવવાના મહત્વ પર ભાર મૂક્યો. કૃષિ રાજ્યમંત્રી પરસોત્તમ રૂપાલા અને ભારત માટેના ઇઝરાયલના રાજદૂત ડેનિયલ કાર્મોને આ પ્રોજેક્ટની ક્ષમતાને વિસ્તારના કેરીની ખેતીમાં ક્રાંતિ લાવવાના મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે નોંધ્યું કે સીઓઈ માત્ર ઉત્પાદન ક્ષમતા વધારશે નહીં, પરંતુ ગીર સોમનાથમાં કેરીની ખેતીને ટકાઉપણાને પણ સુનિશ્ચિત કરશે. તાલાલામાં Indo Israel Mango Centre of Excellence ભારતભરમાં સ્થાપિત થતી સીઓઈએસના મોટા નેટવર્કનો ભાગ છે. આ કેન્દ્રો આધુનિક કૃષિ ટેકનોલોજી અને પદ્ધતિઓના અપનાવવાને પ્રોત્સાહન આપવા અને દેશના કુલ કૃષિ ઉત્પાદન અને ટકાઉપણામાં વધારો કરવા માટે રચાયેલ છે.
આ પ્રોજેક્ટ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ છે કે ગીરના ખેડૂતો છે એની આવક વધે, ટુરિઝમ વધે અને આપણું જે કંઈ પણ પર્યાવરણ છે એનું સંરક્ષણ કરી શકીએ અને જે કંઈ પણ અવેલેબલ રિસોર્સિસ છે એનો મેક્સિમમ ઉપયોગ કરી શકીએ. તો આ પ્રોજેક્ટ છે એ એનો ટાસ્ક છે મેં અહીંયાથી વિદ્યાર્થીઓ અહીંયા જે તાલીમમાં આવે છે કોલેજ ઓફ એગ્રીકલ્ચર ખાપટ અને મોટા ભંડારિયાના, તો એમને આપેલો હતો.
એ લોકો શીખવાડે કઈ રીતે આપણે મેંગોમાં પ્રોડક્શન વધારી શકીએ, કઈ રીતે આપણે વધારે ડિસ્ટન્સના મેંગો ટ્રીનું વાવેતર કરીને તેને ઓછા ડિસ્ટન્સથી આપણે તેમાં સારું પ્રોડક્શન મેળવી શકીએ. જે અહીંયા આ પ્રોજેક્ટ રાખેલો છે તે તે ખૂબ જ યુનિક પ્રોજેક્ટ છે અને તે પણ ખેડૂતોને બહુ સારી રીતે ઉપયોગી છે.